વ્રજવાસ કરનારા છે, કેમ વ્રજવાસ કરે છે? જો વ્રજવાસ કરનારા જે છે, મને એક માજી વ્રજવાસ કરતા એણે કહ્યું કે આ ગિરિરાજજીમાં રહું છું અને હવે આ પ્રકટ નિકુંજ, દ્વાદશ નિકુંજ તો ગિરિરાજજીમાં જ છે, હવે અહીંથી પછી ક્યાં જવું? હવે ક્યાંય જવાનું નથી, નિત્ય લીલા જ મળી ગઈ. બહુ સારી વાત, આવા ભાવથી વ્રજમાં રહેતા હો તો સારી વાત છે. બે ત્રણ દિવસ મારી પાસે આવ્યા, પછી એને શરૂઆત કરી કે છોકરાઓને મેં એક એક કરોડ રૂપિયા આપ્યા, એક એક કરોડનો બંગલો આપ્યો, આ બધાને અલગ અલગ બધું આપી દીધું, આ કરી દીધું, તે કરી દીધું. પણ હવે છોકરાઓ કે તમારે કેટલા પૈસા જોઈએ બોલો, પણ આમ એમ નથી કહેતા કે તમે રાજકોટ આવો, કોઈ દિવસ નથી કહેતા. પૈસા જોઈએ તો ફોન કરો તો પચીસ હજાર મોકલી દો, મોકલી દે, ત્રીસ હજાર મોકલી, પણ આ હા પાછા ઘરે આવો કે કોઈ દિવસ મળવા તો આવો, કોઈ દિવસ બોલતા જ નથી. છ વર્ષ થઈ ગયા. શું આપણને મન ન થાય? તમે કહેતા હતા કે હવે નિકુંજમાં આવી ગયા પછી ક્યાં જવું, પાછું તમારે રાજકોટ જવું તો છે, હજી નિકુંજમાં મન લાગ્યું તો નથી. નિકુંજ તમે કહેતા કે નિકુંજ છોડીને હવે ક્યાં જવું, પ્રકટ નિકુંજ જો દ્વાદશ નિકુંજ બધું અહીંયા જ છે, એટલે હવે મને ક્યાંય જવું નથી. પણ હવે તો આ તો મજબૂરી કા નામ મહાત્મા ગાંધી છે. છોકરા બોલાવતા નથી, નકર તો હજી રાજકોટ વાલું લાગે જ છે, હજી પાછું જવું તો જ છે. એટલે મને પણ મારે મને ભગવતી ખરેખર ભગવતી છે, આવું ભાવથી વ્રજમાં રહે છે તો હું આનંદ છે, ખરેખર દુર્લભ છે, સારી વાત. તમને આવો સુંદર ભાવ છે તો આનંદથી સેવા કરો, શું કામ જંજાળમાં પડવું, શું કામ? આનંદથી તમને આવો અવસર પ્રભુ આપ્યો છે ને છોકરા પૈસા મોકલી દે છે, બસ આનંદ, કાંઈ વાંધો, આનંદ કરાય. એ છોકરા ઉપર ઠાકોરજી બિરાજે, એ સકડી ધરે, એમ કે એવા નથી, છતાં મને નથી કહેતા કે તમે આવો, મેં કંઈક તકલીફ હશે હોય તો, પણ જે હોય તો બહુ કૃપા કહેવાય કે બોલાવતા નથી કૃપા, તમને ક્યાં વાંધો છે, અહીંયા આનંદથી રહ્યો. પણ છતાં વસવસો તો કરતા હતા કે કે રાજકોટ જવું તો છે પણ બોલાવતા નથી. છ વર્ષ થઈ ગયા હા જતીપુરામાં. તો મેં કીધું હું તો પ્રભાવિત થઈ ગયો હતો કે તમે આવા સુંદર ભાવથી વ્રજમાં ગોવર્ધન કી રહીએ તરેટી શ્રી ગોવર્ધન કી રહીએ, તો એવું નથી, ઈચ્છા તો છે હજી. એટલે ભગવદીયતા હજી આવ્યો હોય કે ભગવાન એના કરતાં શાંતિથી અમે કીધું અહીં પડ્યા છીએ સારું છે, અહીંથી ભાવના કરીએ ચલો ભૈયા ગોકુલ કબ ચલેંગે, એ સારું છે. ત્યાં જઈને રાજકોટ આવે એના કરતાં અહીં ગોકુલ યાદ આવે સારું ને. ત્યાં જઈને જો રાજકોટ યાદ આવતું હોય એના કરતાં અહીંથી ગોકુલ યાદ આવે તો સારું વાત છે ને. તો અહીં બેઠા હોય ચલો ભૈયા ગોકુલ કબ ચલેંગે એ સારી વાત કહેવાય, ઓલું ત્યાંથી રાજકોટ યાદ આવે એના કરતાં આ સારું. ચલો ભૈયા ગોકુલ કબ, મન સદા ગોકુલ મેં રહીએ, મન સદા ગોકુલ મેં રહીએ.
એટલે એક જણા એ મન સદા ગોકુલમાં કહ્યું જો તનસો રહીએ તો લઠ ખાઈએ, ત્યાં તનથી રહેવા જાય ને તો વ્રજવાસીઓ મારે, ત્યાં મારે ખાવું પડે વ્રજવાસીઓ. એને કહે મન સદા ગોકુલ મેં રહીએ, અહીંથી બધો ભાવ રહે, ત્યાં જાય તો વ્રજવાસી મારી લે, મારીને કાઢે, કંઈ નક્કી નહીં. એ તો ભગવાનના સખા રહ્યા, એને કાંઈ દોષ જ લાગતા નથી. ભગવાનના સખા છીએ અમે તો, ગમે એ કરીએ. એટલે વ્રજમાં રહીએ તો કઠિન તો છે, પણ વ્રજની ભાવનાથી મહાપ્રભુજી કીધું ઘરમાં રહો, ના ચોબા ને વ્રજવાસીને કોઈ નડે નહીં. આપણા ઘરના રૂપ ઘર જે વ્રજ છે એમાં તો કોઈ ચોબા ને વ્રજવાસી કોઈ આપણને પીડા આપે નહીં, કોઈ આવે નહીં. ન એકાવન રૂપિયા જારીજીના કોઈ માંગોવાળો આવે ન કોઈ આવે. આનંદથી જારીજી ભરો, સેવા કરો, વ્રજ ગોલોક ધામ બધું ઘરમાં બિરાજે છે. ગોવર્ધન કી રહીએ તળેટી શ્રી ગોવર્ધન કી રહીએ. અને જ્યાં જઈએ ઝાંપીજી વ્રજ ભેગું, જ્યાં પણ જઈએ ઝાંપીજીમાં આખું વ્રજ, ઠાકોરજી એકલા થોડા બિરાજે, વ્રજ સહિત બિરાજે, યમુનાજી ગિરિરાજજી બધા સાથે, સતત વ્રજ ફરતું રહે આપણી સાથે. એટલી કૃપા, એવા સ્વતંત્ર ભક્ત બનાવ્યા છે શ્રી મહાપ્રભુજી આપણને. તો આપણી ભગવદીયતા કાંઈ ઓછી નથી. શ્રી મહાપ્રભુજી આવા આપણને ભગવદીય બનાવ્યા છે. પુષ્ટિ માર્ગી જીવ સ્વતંત્ર કેવલ ભક્ત ન થાય. આવા કોઈ ભક્ત આપણને મળે અને ભગવદ ગુણગાન સંભળાવે, ભક્ત કોઈ ભગવદ ગુણગાન સંભળાવે. એ માજી મને પાછો પ્રસંગ કીધો, મને કે વ્રજમાં રહેવું સહેલું નથી. મેં કીધું તો ખરેખર તમે તમને જ ખબર પડે ને, તમે રહેતા હો, કે મેં એક વખત અહીં વ્રજવાસી જાણી ભાવથી ઠાકોરજી દર્શન કરાવ્યા તો ઠાકોરજીને સોના જેવા લાગ્યા, તો મારા ઠાકોર ચોરી કરાવી લીધા. હું આ ગિરિરાજમાં રોજ ગિરિરાજમાં જાય અને જતીપુરા મને ખબર પડી કે અહીંયા વૃદ્ધાશ્રમ જેવું છે. જતીપુરામાં લગભગ એંસી ગુજરાતી કુટુંબ જતીપુરામાં વ્રજવાસ કરે છે, એંસી કુટુંબ. એ રોજ ગિરિરાજજીની આરતી થાય, પછી ગિરિરાજજીની સામે ભગવદ વાર્તા થાય ને ત્યાં બધા ભેગા થાય કાયમ. આખો એક જૂથ છે, યુનિયન યુનિયન છે. એંસી જણા, એંસી કુટુંબ એવા, કોઈ બે છે ને કોઈ એક છે ને બે હોય, એંસી એવા છે ઘર, એ લોકો રોજ ગિરિરાજની સામે ભેગા થાય. એ મને ત્યાં બધું જાણવા મળ્યું કે રોજ અમે બધા ભેગા થાય, ભગવદ વાર્તા કરીએ અને પછી બધી વાતચીત કરીએ કે તમારા છોકરા બોલાવે કે નહીં બોલાવે, અમારે નથી બોલાવતા, તમારે નથી બોલાવતા. તેમ બધા ભેગા થઈ ભગવદ વાર્તા કરી લઈએ અને બધા સમાચાર પૂછી લઈએ એકબીજાને, તમારે આમ છે કે અમારે આમ છે, અમારે ચાલે. બધા ગિરિરાજજીમાં બધાને ગિરિરાજજી સાચવે છે. એટલે અમે રોજ એક એક બે કલાક જ્યાં વયા જાય ત્યાં અમારે ઠાકોરજી ચોરી કરાવી લીધી. રૂમનું તાળું ખોલી, તાળું તોડવું એટલે મોટી વાત શું હોય, રૂમનું તાળું તોડીને ઠાકોરજી ચોરી કરાવી લીધા. ગિરિરાજજીમાં ખાલી બે કલાક બેસવા જાય રોજ, એમાં એને ખબર છે આ બે કલાક પાછા આવે છે બધા, આ વૃદ્ધોનું સંમેલન મળે છે રોજ, એ વ્રજવાસીને બધી ખબર હોય રોજ કાયમનું. ઠાકોરજી પધરાવી લીધા. એક દી દર્શન કરાય. મેં કીધું એટલે શ્રીયાન ભક્તાન પદશે વ્રજમાં દર્શન ન કરાવાય. આમ દર્શન ન કરાવવાનો સિદ્ધાંત, તમે દર્શન કરાવ્યા વ્રજવાસી જાણીને તમે દર્શન કરાવ્યા, ઠાકોર ચોરી કરાવી લીધા, એ સોનાના લાગ્યા, એ સોનાના છે નહીં, આપણે અભ્યંગને વ્યવસ્થિત કરાવે, લાલન સુંદર સોના જેવા લાગે, ચોરી કરાવી લીધા. અને હું તો એ કે મેં ખાવા પીવાનું બધું અન્નજલ ત્યાગ કરી દીધો, ઠાકોરજી ન મળે તો અન્નજલ ત્યાગ કરી દીધો.
તો ત્રીજા ચોથા દિવસે છાપરા ઉપર અવાજ આવ્યો, ધાડ કરતો અવાજ આવ્યો. તો એ ઠાકોરજી પાછા ત્યાં ઘા કરી દીધા. હા, જોઈને ઉપર લેવા ગઈ તો ઠાકોરજી હતા. હા, પણ ઠાકોરજી આખા શ્યામ થઈ ગયા, કારણ કે એસિડમાં ચેક કરવા માટે એસિડમાં નાખ્યા હશે, ઠાકોરજી એકદમ શ્યામ થઈ ગયા. હા, પછી ખબર પડી કે આ તો પિત્તલના છે, ઘા કરી દીધા, પાછા મળી ગયા ઠાકોરજી. મને ત્યારથી ઠાકોરજી શ્યામ થઈ ગયા એ થઈ ગયા. હવે પાછા ઠાકોરજી રંગ આવો જ થઈ ગયો. મેં કહ્યું આપણી માટે તો શ્યામ સ્વરૂપ જ છે ઠાકોરજી, શ્યામ સ્વરૂપ છે, મળી ગયા એ બહુ મોટી વાત છે. ગોરાની તો શ્યામ, આપણે ઠાકોરજી શ્યામ જ છે. ગોરા હોય તો શ્યામની જ ભાવના કરવાની છે, એ તો શ્યામ સુંદર છે. હવે હવે શ્યામ સુંદર છે, માની સેવા કરો, દર્શન કરાવતા નહીં હવે, કે પાછા એસિડમાં પધારવું પડ્યું આ દર્શનને કારણે. આ દર્શન કરાવવામાં ઠાકોરજીને એસિડમાં એ લોકો વ્રજવાસીને કંઈ કે મેં કે આ બધા વ્રજવાસ કરી રહ્યા છે, વ્રજવાસી છે, વ્રજ ભક્ત નથી ને, બધા વ્રજ ભક્ત નથી, વ્રજવાસી છે. આવું કરે નહીં ને ઠાકોરજીને, આવું કોઈ કરે? જરાય ભક્તિ હોય તો આવું થાય. મને આમ કંઈક ને કંઈક થઈ ગયું ઠાકોરજીને એસિડમાં કેના માટે ખાલી દર્શન કરાવ્યા, દર્શન કરાવ્યા તો થયું ને આ બધી. તો પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત કેવો છે, ઠાકોરજીને દર્શન ન કરાવવા. હવે કે કેટલા સુંદર લાલનતા કે કાયમ માટે આવા થઈ ગયા. હા, એસિડમાં કાંઈ ગમે કેમિકલમાં એસિડમાં કરીને એને ચેક કર્યું કે આ સોનાના છે કે કેમ, એના કારણે સ્વરૂપ કે શ્યામ થઈ ગયું છે. હવે મેં કહ્યું શ્યામની ભાવના કરી કે શ્યામ સુંદર જ છે ને પ્રભુ, તો મૂળ સ્વરૂપનું દર્શન કરાવ્યું. એ મૂળ સ્વરૂપમાં આપણે દર્શન કરાવ્યું, આપણી ભાવનાથી પંચામૃત સ્નાન આદિ કરાવી ફરીથી સેવા કરો, એને છોડો નહીં. વ્યંગ્યાંગીમાં સેવેત યદિ ભાવો ન બાધતે, એ વ્યંગ્યાંગી થઈ જાય, શ્યામ થઈ જાય, પણ આપણે કેટલી આપણા પરિશ્રમ પ્રભુને કેટલો થયો એક દર્શન કરાવવાથી. એનું પ્રકટ એ માજીએ કીધું યાર મને થયું તમે ખરેખર મને જરા પણ એક આટલી વાર પણ દર્શન ન કરાવવા ઠાકોરજીને, એ મેં કીધું મને વધારે દ્રઢતા થઈ ગઈ, મને મારા સિદ્ધાંતમાં વધારે દ્રઢતા થઈ ગઈ કે નહીં કોઈને નહીં દર્શન કરાવવાથી આવું થાય, કોઈક વાર આવું થઈ જાય. એમાં વ્રજમાં તો બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે વ્રજ ભક્તો નથી ને બધા, વ્રજવાસી છે. વાસ થવાથી કંઈ ભક્તિ થોડી આવે. તો આવા કોઈ ભક્ત ન મળે તો શું કરવું? તો મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ભક્ત ન મળે દુસંગ ન કરવો, ગમે એનો સંગ ન કરવો, પણ મહતામ કૃપયા યાવત ભગવાન દયિષ્યતિ, ભગવાન જ્યાં સુધી મોટા ભક્તને આપણી પાસે મોકલે, એનો સંગ કરાવે, ત્યાં સુધી શું કરવું? ત્યાં સુધી તાવદ આનંદ સંદોહ કીર્ત્યમાનસ સુખાય હિ, ત્યાં સુધી ભગવાન તો આનંદ સંદોહ છે, આનંદના સાગર છે, એમનું કીર્તન આનંદપૂર્વક ખૂબ કીર્તન કરવું, ભગવાનના ગુણગાન ગાવા, ગુણગાન ખૂબ કરવા, તો કોઈ ભગવત ભક્ત મળી જશે. ન મળે તો આપણે ગુણગાન કરવા, પણ અસત્પુરુષોનો સંગ ક્યારે ન કરવો જોઈએ. તો મહતામ કૃપયા યાવત ભગવાન દયિષ્યતિ તાવદ આનંદ સંદોહ કીર્તિમાન સુખાય મહતામ કૃપયા યદ્વત કીર્તનમ સુખદમ સદા ન તથા લોકાનાંતુ સ્નિગ્ધ ભોજન વૃક્ષવત. આપણી પાસે અષ્ટસખાના કીર્તનો બિરાજે છે, શ્રી મહાપ્રભુજીની વાણી બિરાજે છે. મહાપ્રભુજી તો મોટા મહત્પુરુષ કોણ હોઈ શકે? સુબોધની વાંચીએ, મહાપ્રભુજીના ગ્રંથોનો પાઠ કરીએ તો મહાપ્રભુજી મોટા કોઈ મહત્વ કોઈ પુરુષ હોઈ શકે નહીં. અને પાછા આનંદ પરમાનંદ રૂપ છે કે સાક્ષાત બધે જ બિરાજે. આનંદનો અર્થ છે કે બધે બિરાજે છે. મહાપ્રભુજી જ્યાં સ્મરણ કરો ત્યાં મહાપ્રભુજી બિરાજે છે. સ્વયશો ગાન સમૃષ્ટ હૃદયામ ભોજ વિસ્તર. ગુજરાતીના ધોળમાં કહે છે કે જે કરે પોતાના ગુણનું ગાન તેના હૃદય કમલ રહેવાનું સ્થાન. મહાપ્રભુજીના ગુણનું ગાન કરો તો આપણે હૃદયમાં આવીને બિરાજી જાય. એવા આનંદરૂપ શ્રી મહાપ્રભુજી છે. બીજા મહત્પુરુષ કે ભગવદી મળે કે ન મળે, મહાપ્રભુજી તો આપણને પ્રાપ્ત છે, આપની વાણી પ્રાપ્ત છે, એનો સંગ કરવો જોઈએ. અને જ્યારે આ મહાપુરુષોની વાણીનું કીર્તન આપણે સાંભળ્યું હોય, ગુણગાન સાંભળ્યું હોય, એની સાથે ગુણગાન કર્યું હોય, તો પછી બીજા કોઈ લૌકિક પુરુષોની વાણી આપણને રૂચતી નથી, કોઈ કથાકારોની કોઈ લૌકિક વાણી આપણને રૂચે નહીં. એ સ્નિગ્ધ ભોજન વૃક્ષવત, ઘીવાળું જેને ભોજન લીધું હોય ખૂબ, એને આ રૂખી રોટલી ન ગળે ઉતરે. એ ઘીનું ભોજન કરનારા જે છે એમ મહાપુરુષોની વાણી જેને સાંભળી હોય એને આ બીજું લૌકિક પુરુષોની વાણી જે વૃક્ષવત લાગે છે. એટલે ભગવદીઓમાં પણ મહત્પુરુષોનો સંગ વગેરેનું નિરૂપણ નિરોધ લક્ષણમાં પણ આપણને એ પ્રાપ્ત થાય છે. એટલે શ્રી મહાપ્રભુજીની વાણીમાં આપણે જોયું કે ભગવદીય કોને કહેવાય, ભગવદીઓમાં ઊંચી નીચતા અને ભગવદીઓ સાથે ગુણગાન આદિનો જે શું લાભ છે એ આપણને શ્રી મહાપ્રભુજીની વાણીમાં પણ મળે છે. એ બધો ઉદ્દેશ્ય કરીને શ્રી શ્રી હરિરાયજી ભગવદી શબ્દ વાપરી રહ્યા છે. એમાં બધું જ શબ્દ જે છે બધા અર્થો ગતાર્થ છે. આ ભગવદી કહી રહ્યા છે ત્યારે આ બધી જ વાતો શ્રી હરિરાયજી આ નજરમાં રાખીને આ ભગવદી પરિશિક્ષણમ એમ કહી રહ્યા છે. હવે શ્રી મહાપ્રભુજી જેટલી જ વાણી, મહાપ્રભુજી જેટલી જ વાણી આપણી માટે પ્રમાણ છે શ્રીમદ પ્રભુચરણ શ્રી ગોપીનાથજી. તો શ્રી ગોપીનાથજીની સાધન દીપિકા જોઈએ તો આખું ભગવદીય જીવન કેવું હોવું જોઈએ એનું સુંદર નિરૂપણ આ સાધન દીપિકામાં શ્રી પ્રભુચરણ શ્રી ગોપીનાથજીએ કર્યું છે કે ભગવદીઓએ એની રીત ભાત, રીત રહેણી કેણી કઈ પ્રકારની હોવી જોઈએ, ભગવદીઓએ લૌકિક, વૈદિક, શ્રૌત, સ્માર્ત, તાંત્રિક કર્મો કેવી રીતે કરવા જોઈએ, પોતાના વર્ણાશ્રમ ધર્મનું પાલન પણ કેવી રીતે કરવું જોઈએ, એનું સુંદર નિરૂપણ સાધન દીપિકામાં આપણને પ્રાપ્ત થાય છે. ભગવદીઓ જે જીવન નિર્વાહ જે કરવાનો છે એની અંદર જયંતી તદુયન્યેન તદુયે અન્યેન તદુયન્યેન દૃષ્ટાન્યાપ્ય અરુણોદયાત વર્ષ વર્ષાસિતાની ઉત્સવાની શ્વાસિતાન્યપि યાન્યતઃ તાની સર્વાણિ હરયે જનિકુલાની ચાર્પયેત શ્રાદ્ધાની ચોત્તમાન્યેવ વિશ્વદેવં ચ દૈવકમ હરે પ્રસાદતઃ કુર્યાત તથા તત્તુક્તિરનુત્તમા.
એટલે અહીં બધા નિરૂપણ છે, પ્રભુચરણ એમ કરી રહ્યા છે કે આપણે ત્યાં ભગવદીય થયા છીએ આપણે ત્યારે પછી આપણે કોઈ પણ પ્રકારના લૌકિક વૈદિક કર્મમાં નિષ્ઠા નથી રાખતા, આસક્તિ નથી રાખતા, પણ અનાસક્તિ આપણે કર્મો છોડવા જોઈએ નહીં. જે પણ કાંઈ આપણે કરી રહ્યા છીએ, એક તો આપણે લૌકિક કાર્ય, વૈદિક કાર્ય એ બધા જ કરવાના છે, પણ આશ્રય પ્રભુનો છે અને પ્રભુની સેવાના અંગરૂપ જે છે એમ માનીને કરીએ. ભગવદીઓએ હંમેશા શ્રાદ્ધ કરવું જોઈએ તો પિતૃઓને તૃપ્ત થાય એવા ભાવથી નહીં, પણ આપણે પ્રભુની આજ્ઞા છે એનું પાલન કરશું અને એના પાલન કરવા માટે આપણે શ્રાદ્ધ કર્મ કરવું જોઈએ. બાકી આપણે પ્રભુની કૃપાથી તો બધા પિતૃઓની ગતિ તો થઈ જ ગઈ છે, એવું આપણે પ્રભુનો જ આશ્રય કરી રહ્યા છીએ, બીજા કોઈનો આશ્રય કરતા નથી. છતાં પણ કોઈ વસ્તુ છોડવી જોઈએ નહીં. જે શાસ્ત્રથી આપણને પ્રાપ્ત છે, શાસ્ત્ર દ્વારા જે આપણને પ્રાપ્ત કર્મો છે, કર્તવ્યો છે, એ બધા નિભાવવા, પણ પ્રભુનો આશ્રય રાખીને પરાયણતા તો પ્રભુમાં જ રહેવી જોઈએ. એ રીતે આ બધા કર્મો કરવાના છે. તો બધા કર્મોનું કેવું સુંદર સંકલન કરવું એ શ્રી ગોપીનાથજીએ કીધું છે કે આપણે કંઈ છોડવાનું નથી, પણ એ બધા કર્મો કરવાના છે. શ્રાદ્ધ કરતા હોઈએ તો બધું હરે પ્રસાદતઃ કાર્યમ કાર્ય સ્વાત્મ સંસ્કાર એવ સ તતસ્તૃપ્તિ અનુત્તમા. શ્રાદ્ધ કરીએ, કંઈ પણ કરીએ, દેવતાઓની પૂજા વગેરે જે પ્રાપ્ત થતી હોય શાસ્ત્ર દ્વારા એ બધું કરીએ, પણ પ્રભુના પ્રસાદથી કરીએ. શ્રાદ્ધ કરીએ તો પ્રભુને ભોગ ધરીને પ્રસાદથી શ્રાદ્ધ કરીએ, એનાથી પિતૃઓની તૃપ્તિ પણ ઉત્તમોત્તમ તૃપ્તિ થઈ જાય છે. પ્રભુના પ્રસાદ સિવાય શ્રાદ્ધ ન કરવું જોઈએ, પ્રભુના પ્રસાદથી જ કરવું જોઈએ. અને પ્રસાદોપી બલિ કાર્ય સ્વાત્મ સંસ્કાર એવ, જે યજ્ઞમાં જે કાંઈ પણ હોમ વગેરે કરી રહ્યા છે વૈશ્વદેવ, એ ભગવત પ્રસાદથી કરવું જોઈએ. બધું ભગવત પ્રસાદથી કરવું જોઈએ, બધું પ્રભુની આજ્ઞાથી કરવું જોઈએ, કારણ કે આપણે બધા ભગવદીય છીએ. પછી શ્રવણાદ્યય ભજેત એવં શ્રી ભાગવત તત્પરઃ ઉર્ધ્વપુંડરાણી મન મૃન્મુદ્રા તુલસી કાશજાપી સ્ત્રક બાહ્યાંકાન્યાંતરાણી સ્યુઃ ભક્તિ શાંતિ વિરક્તય. હવે બહુ સુંદર છે ભગવદીઓ. આપણે જો ભગવદીય છીએ તો આપણે ઉર્ધ્વપુંડ તિલક ધારણ કરવું, શ્રવણાદિથી ભાગવતમાં તત્પર રહેવું, મુદ્રા ધારણ કરવી, શંખ ચક્ર ગદા પદ્મ મુદ્રા ધારણ કરવી, તુલસીની કાષ્ઠની માલા ધારણ કરવી. આ બધા બાહ્ય ચિહ્નો છે. ખાલી ખાલી બાહ્ય ચિહ્નોથી કામ નહીં ચાલે. ભક્તે હે શિવ ભક્તે શાંતિ વિરક્તયા. બહુ સુંદર આ આજ્ઞા લગભગ ક્યાંય પ્રાપ્ત નથી. તિલક કંઠી બધાય કહે છે તિલક કંઠી વૈષ્ણવના ચિહ્ન ધારણ કરવા, પણ આંતર ચિહ્નો જે છે શાંતિ વિરક્તિ. એ શ્રી ગોપીનાથજી બતાવે છે કે આપણે તિલક ધારણ કર્યું, તિલક તો બાહ્ય ચિહ્ન થયું, અંદરનું ચિહ્ન તો શાંતિ અને વિરક્તિ. શાંતિ એટલે શમ, શમ એટલે અંતઃકરણ ઉપર અંકુશ, એને શમ કહેવાય. અને દમ ઇન્દ્રિયો ઉપર વિજય એ દમ છે, પણ ઇન્દ્રિયોનો રાજા પાછો અંતઃકરણ છે. તો અંતઃકરણમાં શમ હોય છે. શમ એટલે અંતઃકરણ ઉપર કંટ્રોલ, વિજય. મન ક્યાંય ભગવાન ની લીલા ભગવાન સિવાય બીજે મન ન ચલાવવું, શાસ્ત્ર વિરુદ્ધ આચરણમાં મન ન ચલાવવું એ શમ જ છે. એવું શમ અંદર ધારણ કર્યું હોય તો આ તિલક શોભે. મન આપણું જો ભગવાનમાં નિષ્ઠ હોય, શાંતિ એને કહેવાય, શમ હોય, અંતઃકરણ પર અંકુશ હોય, વિષયોમાં ભાગે નહીં, ભાગતું હોય તો એને રોકી શકીએ, એવો શમ હોય તો શાંત. વિષયી પુરુષ હોય, વિષયી જે વ્યક્તિ હોય એ હંમેશા અશાંત જ હોય, એને શાંતિ જ ન હોય, એ હંમેશા અશાંતિમાં જીવતા હોય. જે વિષયમાં મગ્ન હોય એ અશાંતિમાં જીવે છે, પણ જેનો ઇન્દ્રિયો ઉપર વિજય હોય છે એ શમ હોય, એને શાંતિ હોય. શમ હોય તો શાંતિ થાય, અને એ શમ હોય તો શાંતિ થાય. અન્યથા જે વિષય પુરુષને હંમેશા કોઈ શાંતિ હોતી જ નથી, એ હંમેશા અશાંત જ હોય. એને પૂછી લે, જોઈ લેજો, એના હૃદયને પૂછજો, જે વિષય પુરુષ હંમેશા અશાંત જ હોય, એને શાંતિ ના હોય શકે, ક્યારેય શાંતિ ના હોય, અશાંત જ અશાંત હોય.